ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું અનિતા મારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે તો થઈ ગયો છે બપોર. જો તમે લોકો જોઈ રહ્યા છો, આ બધી તૈયારી શેની થાય છે. જો આ બધા બધા ધાન ભેગા કર્યા છે, બધા કઠોળ, બધું લાઈન મૂક્યો, કેટલું કેટલું કરવાનું ખબર નહીં. આ છે અમારા પડોશી શિલ્પા ભાભી. ભાભી, આપણે શેની તૈયારી કરીએ છીએ?
तो महाकुंभ से आ रहे उसका।
હા, મહાકુંભથી આવે ને એની. સોસાયટીના બધા જ ભાઈઓ ગયા છે મહાકુંભમાં, તો આજે આવી રહ્યા છે, તો એની સ્વાગતની આખા ફ્લેટમાં બધે જ તૈયારીઓ ચાલી રહી છે. તો કેવી કેવી તૈયારી છે અને કેવી રીતે કરી છે અમે તમને જણાવીશું. જો એ લોકોનો વિડીયો કોલ બી આવ્યો છે.
અરે બધા ચડ્યા ઉપર તો કેસુડો લાગે છે, કેસુડો ફૂલ. कहाँ चढ़े हैं?
વિડીયો કોલમાં બધા જે મહાકુંભમાં ગયા છે, રિટર્ન આવે છે, એમને વિડીયો કોલ છે.
अरे देखो हमारा टकलो। ओए ओए, अरे देखो देखो,
એટલે બહુ જોરોની તૈયારી ચાલુ છે. તો બસ તમને બતાવીશ પછી આગળ. અમે અત્યારે તો જઈએ છીએ માર્કેટમાં, ફૂલ લાવવાના છે અને ઘણી બધી તૈયારી કરવાની છે.
गिफ्ट लाए गिफ्ट आपके लिए।
તો બીજું બધું સરપ્રાઈઝ છે, તો અમે તમને જણાવીશું આગળ. બન્યા રહો. જય માતાજી.
ये बोले घर में
તો અમે તો નીકળી ગયા છીએ થોડી શોપિંગ કરવા માટે.
देखो ये कितना नानू छोकरो लेके कचरा का डब्बा में रहे, कचरा की गाड़ी में रहता है।
તો અમે નીકળી ગયા છીએ ફૂલ ને બીજું બધું સામાન લેવા માટે. આજે તો અમારી સાથે શિલ્પા ભાભી બી આવે છે. અમે લોકો જઈએ છીએ. આજે એમને ફોન કર્યો, એમને કીધું ખાલી 150 કિલોમીટર જ બાકી છે, એટલે અમે બધા હવે દોડ્યા છીએ. નહીં નયન, નયન તો શાંતિથી બેઠા હતા કે તો આવશે રાત્રે, હે ને?
હમ. મને એમ કે તું મોડું થશે, કારણ કે ઉજ્જૈન 300 350 કિલોમીટર આવી જાય.
ચલો, તો બધા મહાકુંભથી રિટર્ન આવ્યા છે, બધાનું સ્વાગત કરવાનું છે. તો જોઈએ હવે શું શું વસ્તુ લેવાની છે બધી. ખરા બપોરે ફૂલ લેવા નીકળ્યા છીએ. એક લારી મળી છે, માંડ કેટલું ફર્યા ને ત્યારે. તો લઈ લીધો છે હાર, ફૂલ, થોડા છૂટા ફૂલ લઈ લઈએ ડેકોરેશન માટે.
ડેકોરેશન. શું ભાવ છે ગલગોટા હમણાં?
उसको
આમને તરસ લાગી જો હે. મને કે એકની બે બોટલ આપો કે બહુ તરસ લાગી. ગરમી. તો બધાના સ્વાગત માટે આવી ગયા છીએ નડિયાદી ક્રેકર્સ. દારૂખાનું છે નડિયાદી ક્રેકર્સ પણ ત્યાં
आओ गए, आओ गए।
બધા ફટાકડા છે, તો ત્યાં આવ્યા છીએ. હવે જોઈએ શું લેવાનું.
अन्य का है।
अच्छा भाभी,
તો લઈ લીધા છે આટલા બધા ફટાકડા. તો આવી ગયા છીએ અમે તો ફૂલ અને ફટાકડા લઈને. એટલે લિફ્ટ બંધ થઈ ગઈ. ચલો ભાભી,
अरे लिफ्ट में चलो
ફટાકડા લઈ દીધા છે.
Welcome માટે.
यार।
મયુરભાઈના welcome માટે શું થાય? થાળી ડેકોરેશન.
સ્વસ્તિક, યસ.
અચ્છા.
ભાઈ વખાણ કરે અમારા ફુગ્ગાના. એટલે બસ મેં કર્યું હવે.
Welcome.
Welcome.
Decoration ચાલુ. તો બાય આવીશ, બાય.
નાની, અમારા નાની.
નાની આયા છે, નાની. નાની કો લઈ લીએ નાની. શું કે મમ્મી?
ભલે ને તો નાની આવે થોડી.
આ તો કેટલા વાગ્યાનો મથા હતો?
કેટલા કલાક થયા? તમે પહેલો વીડિયો ઉતાર્યો એનો ટાઈમ જોઈ લો.
2-2.5 કલાક થયા બધું થઈને. આ ખાલી બોર્ડર બનાવવાની?
બોર્ડર ના બનાવવાની હોય.
તો?
આપણે કરીએ એમાં કંઈ ના ઘટે. દેખો, હમણાં હું બનાવું. ડેકોરેશન.
અચ્છા.
તો ફાઇનલી બધા પ્રયાગરાજથી આવી રહ્યા છે. અમે લોકો એની તૈયારીમાં નીચે આવી ગયા છીએ. હાય કર દો, હાય કર દો, હાય. શું થયું? કેમ રીસાઈ ગયો? મમ્મી લોકો બીજી લિફ્ટમાં આવે છે, બધા આવે છે. તમે ફૂલ્લી તૈયારીમાં બધા ફૂલના હારને બધું લઈ અને નીચે આવી ગયા છીએ. તો પછી તમને બતાવું. નયન રેડી? ધીરે ધીરે બધા જ નીચે આવી રહ્યા છે. કોઈ ફટાકડા લઈને, કોઈ ફૂલ લઈને બધા નીચે આવી ગયા છે. તમે જોઈ શકો છો. હાય શિલ્પા ભાભી.
હા, ખાલી દાંત નિકાલ લો શિલ્પા ભાભી નું.
કેમ એ કેમ કેમ દાંત નીકાળો એટલે?
दांत 32 है ना, इसीलिए।
અચ્છા, હવે તો હવે રોવો નહીં ને આ વખતે?
नहीं, अभी तो हंसने का दिन है, रोने का दिन गया।
હા, તો ઠીક.
આવી બીજી છે એમ.
ના, બીજી હશે પણ હવે અમારે બધા આવી ગયા છે નીચે. વેઇટ થાય છે બસ હવે એ લોકો આવે એનું. હાય. જો અમારે બધા વેઇટ કરીને બેઠા છે એમના ફેમિલી મેમ્બરની.
બધાને એક્સાઇટમેન્ટ કેટલી છે આવવાની. બસ એ લોકો આવી ગયા છે નજીકમાં, 1 કિલોમીટર દૂર છે. જેન્ટ્સ લોકો બધા બહાર વેઇટ કરે છે. આવી ગયા, આવી ગયા એમ કરી કરી
દર્શન ઉભો રહેજે હમણાં.
વજવટા થવા દેજો.
હમ.
ઊભા રહેજો, હા.
આવું.
આવો, ઊભા રહેજો થોડી, એટલે પગલાં કમ્પ્લીટ થઈ જાય. હમ.
ભગવાન સુખ શાંતિ ખૂબ હે બેનજી, મારા બાપાને ખૂબ દયા કરજે.
રેડી.
તો ફાઇનલી મયુરભાઈ પ્રયાગરાજ જઈને રિટર્ન આવી ગયા છે. એમનું સ્વાગત પણ થઈ ગયું છે. એ આખું સ્વાગત હું મારા બ્લોગમાં મૂકવાની છું, તમે જોજો. અત્યારે આપણે જઈએ અંદર. મયુરભાઈને બધા મળવા બી આવ્યા છે.
પહોંચી ગયા સીધા પ્રયાગરાજ. લોકો શું કરે, ચિત્રકૂટ રોકાઈ જાય એટલે સવારમાં 4 વાગે નીકળે.
ત્યાં ટ્રાફિક
એટલે સવારમાં ટ્રાફિક થઈ જાય. હવે રાત્રે ઘૂસી ગયા છે. ખાવા નહીં મળે ને તો ચાલશે, પહોંચી જાવ.
પેલા પહોંચો.
ફેર સામાન લઈને આવી આપણે.
અમારે રસોઈ વસોઈ બધું બાકી છે. તમારે બાકી જવું
આ મારા નાની સાસુ છે.
મોડા આવશે, નહીં તો વહેલો પતાઈ દેતો બધું. એ નીકળ્યા એ ખબર નથી કે ત્યાંથી રિટર્ન નીકળ્યા, પણ તો રાત્રે જ આવશે.
હર હર ગંગે.